ભુજના સ્મૃતિવન પાસે ગઈકાલે સાંજે ગમખ્વાર અકસ્માત થયો હતો. મૂળ જૂનાગઢના બાંટવાડના હાલે ભચાઉમાં રહેતા અને ભુજમાં સ્મૃતિવનમાં નોકરી કરતા 35 વર્ષીય વૈભવ પરમાર અને ભુજની લાપસુપ સોસાયટીમાં રહેતા 20 વર્ષીય હેત ગોસ્વામી બાઇક લઈને જતા હતા, ત્યારે ખરાબ રસ્તાના કારણે સંતુલન ગુમાવતા બાજુમાંથી પસાર થતી ટ્રકના ટાયર તળે કચડાઈ ગયા હતા, જેમાં ગંભીર ઇજાઓના કારણે વૈભવનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે હેતને ઇજાઓ થતા જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હેત ગોસ્વામીએ બી ડિવિઝન પોલીસમાં ટ્રક ચાલક સામે ગુનો દાખલ કરાવ્યો હતો. દરમિયાન આ બનાવને પગલે ઘટના સ્થળે લોકો એકત્ર થઈ ગયા હતા. એકત્ર થયેલા લોકોએ જણાવ્યું હતું કે તાજેતરમાં રાષ્ટ્રપતિ આવ્યા ત્યારે અડધો રોડ બનાવ્યો છે અને અડધો મૂકી દેવાયો છે, તેમજ સ્પીડ બ્રેકર નીકળી ગયા છે, જે અકસ્માત માટે નિમિત્ત બની રહ્યા છે. લોકરોષને પારખી જ્યાં સ્પીડ બ્રેકર ન હતા ત્યાં ગઈકાલે રાત્રે લગાવી દેવામાં આવ્યા છે. ભારે વાહનો તાકીદે નળ સર્કલથી બાયપાસ કરવામાં આવે અને નળ સર્કલથી ભુજને જોડતા રોડ પર ડિવાઈડર નાના કરી રસ્તા પહોળા કરવામાં આવે અને ગેરકાયદે દબાણો હટાવાય તેવી માંગ હાજર લોકોએ કરી હતી.